આજથી શરૂ થતું આ નૂતન વર્ષ નિમિત્તે બધાય ભારતીયોને નૂતન વર્ષાભિનંદન. મારા અને તમારા જીવનમાં અંદરના અંધારા ઉલેચી અને જ્યોત પ્રજ્વલિત થાય એવી શુભકામના. હું ને તમે બહારના દીવા તો પ્રગટાવીએ છીએ, પણ ભીતરના દીવા જ્યારે પ્રગટે ત્યારે સાચી જ્યોતના દર્શન થાય છે. બધાય પોતાના મનના મેલ કાઢી જ્યોત સે જ્યોત જગાતે ચલો, પ્રેમ કી ગંગા બહાતે ચલો એવી ભાવના પ્રગટ થાય તો જ સાચો ધર્મ નિભાવ્યો કહેવાય. રામધન આશ્રમના મારા શિષ્ય રત્નેશ્વરી દેવી તેમજ મારા તરફથી બધાને શુભકામના. રામધન આશ્રમમાં ધાર્મિક કાર્યની સાથે સામાજિક કાર્યો પણ થાય છે. આજે મા ભગવતી ઉમિયાનો અન્નકૂટ ઉત્સવ હતો, બધા ભક્તોએ દર્શન પ્રસાદનો લાભ લીધો. આવતીકાલે ભાઈબીજ નિમિત્તે મા પ્રસાદ તેમજ પાઠ તેમજ ભજનનું આયોજન કરવામાં આવેલ છે. અને મોરબીના ધારાસભ્યશ્રી અને હાલના રાજ્ય કક્ષાના મંત્રી ભાઈ શ્રી કાંતિભાઈ અમૃતિયા ધાર્મિક આસ્થા સહ રામધન આશ્રમ રામદેવજી મહારાજ અને ઉમિયામાના દર્શન કરવા પધારેલા, ત્યારે અમે સાધુ તરીકે એમને શુભેચ્છા પાઠવેલી. સાથે બધા આગેવાનો પણ ઉપસ્થિત છે અને બધા ભક્તો ઉપસ્થિત છે. તો ફરી વખત મારે બધાને વિનંતી કે આપણે બધા જ્યોત સે જ્યોત જગાવી અને પ્રેમની ગંગા બેવડાવી નૂતન વર્ષ મારા અને તમારા માટે અને ખાસ કરીને આપણા દેશના આ જવાનો માટે સલામી આપી અને એવી પ્રાર્થના કરીએ. જય સિયારામ.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી. ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક Shrinathji agro corporation, Prahladnagar road, S G highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, અઠ્ઠાણું બે પચાસ વીસ ત્રણ એકત્રીસ.